જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને આજ તો સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને ચિરાવી પણ લીધું છે.
અત્યારમાં હું દુકાનમાં આવી ગઈ?
તો તમને પૂછ્યા વગર આવી.
મને પૂછ્યા વગર આવી? આ શું છે?
તમને નથી ખબર?
મને દાઢ દુખે છે એટલે હું છે ને દુખાવાની ટીકડી પીવું, તો એ કે એ ન પીવાય. એ કે દાઢ દુખે, દુખાવો થાય તો ટીકડી પીવી પડે ને, એટલે કાંઈ એમણે મટી જાય.
તેમ કે ના પાડી દવા લેવા જવાની.
પણ એ દવાવાળા એ બહુ ઓલા હોય, ડૉક્ટર છે ને આમ તરીકે દયા ન ખાય, ડોળા કાઢે છે ને ડુંગળી જેવડા. હાલ હાલ, ઊભી થા, ઊભી થા, તારું કામ કરે તારમાં બધું.
એટલે બીજો.
હા, લાય લાય. બે ટીકડી નીચે ભાંગી ગઈ છે, નીચે પડી. એ મોંઘા ભાવની ટીકડી આવે, મેં કીધે પછી કોક ક્યારેક પીવા થાય. માઈ આપી હતી, હું ડોળા કાઢશો જતી બાર ટીકડીઓ નાખે છે. એ ભૂત, હાવ એટલે હાવ હાવ ગાંડા જેવી, હાવ એટલે હાવ, હાવ એટલે હાવ ગાંડા જેવી. ભગો ભૂત આવ્યું ભાઈ, તારું કામ નહીં. હં, તો એ તો વહી ગઈ છે. એટલે સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને જો કે તમે મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને અત્યારે રાબેતા મુજબ દુકાનનું કામ ચાલુ કરી દેવી છે. અને જો દુકાને મસ્ત વ્યવસ્થિત નાહી ધોઈને ફ્રેશ થઈને એ ઘરનું કામ કરે છે, હું દુકાનનું કામ કરું છું. પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે મને દુખે છે દાઢ. મેળ આવે તો દવા લેવા જવું છે દવાખાને ગામમાં, પછી પાછા મળ્યા. મને તેમ છું તેજસ્વી મંચુરિયન બની ગયો, હજી તો અહીંયા મસાલો કાપવાનું કામ ચાલુ છે. મસાલો એ કેમ કાપે આમ જો કાતરે કરીને, સાકુ એ નથી આવડતું? હા, મુજ જો ન જો એટલે એ તો મસાલો કટિંગ કરે છે ને મમ્મી ને કેવલ ને કાકીની બે જો અહીંયા મંચુરિયન ને ગોળીઓ તળે છે. અરે અરે, આમાં આમાં કર્યું તે ભાઈ થઈ રહે એટલે બધા એક પાછા કે સ્વાદ સારો આવે ને. લે, મંચુરિયમ નો ખવાય. મારા ભાઈ ના પાડતો દે કે મંચુરિયન કે હવે નહીં મંગાવવાનું. તો
મંગાવવાનું ઘરે તો કરવાનું.
તને બહુ ખબર પડે, તારે હવે ન ખવાય. હાચી વાત ને? જો જો, મોટા છે ને બધી ખબર પડે.
અને આ એક ગાંડિયો તો ધૂળમાં રમે છે. એ ગાંડા, લે લે. કોણ તાર મમ્મી હાટું બનાવીશો? તાર મમ્મીને ખટારામાં બેહાર છે, પછી એમાં ધૂળ ભરેલા. એટલે ઉડાડમાં. હમ હમ સારું છે ને ભાઈ?
બહુ સારું છે, તારે સારું છે?
તો વાંધો નહીં. બહુ ઝાઝા દિવસે આવ્યા,
હે, તઈ મહિનો થયો.
બહુ ઝાઝા દિવસે આવ્યા. મહિને તો આવ્યા.
વિટિયા વિટિયા એથી કરી નાખ્યા અઠવાડિયે.
ઓર્ડર કરવા માંડ્યા બેઠા બેઠા. આ શું છે ભાઈ?
કયો?
આ તપેલીમાં
એ મસાલામાં આવે બધું.
એટલો બધો મંચુરિયનની તૈયારી તો થઈ ગઈ છે. અને આ છે લીલા મરચાં, આ છે ખમણેલું આદુ, આ છે લીલું લસણ,
લીલું નથી.
કુકર લસણ છે, આ છે લીલું લસણ. બહુ ખબર પડે તને કા આમ જો તો. અને આ છે કોથમરી. અને તપેલું તો મોટું જબરું મેક દીધું છે. કોની જેવડું?
તમારી જવડું.
મારી જેવડું નહીં, તાર મમ્મી જેવડું. લે મને કે છે.
કે ન્યા છાવણી દસ્તો છે.
અને આને હબ ખાવાની ઉતાવળ છે. મંચુરિયન તો બહુ ભાવે.
ખાઈ લીધું.
ખાઈ લીધું.
એ જ હશે લાઈને.
હા, એ જ હશે એ.
બીજો હશે પણ દાદાને.
અમે તો નિરાતે વાળું કરી લીધી. કાંઈ યશ, શું ખાધું આપણે? હજી એક વાર બોલ, મને સંભળાણું નહીં. મંચુલમ બહુ ભાવે. નકરી સાસ પીધી તે. અને અમે તો નિરાતે વાળો કરી લીધી ને અહીંયા બધા જો વાળો કરવા બેસી ગયા છે પાછા. સોનુ ભાભી, કેવું બન્યું મંચુરિયન? બહુ ટેસ્ટી. કાંઈ વાંધો નહીં. વીડિયો કોઈને ખબર નહીં પડે કેવું બન્યું છે એમ. અને આ બધા બધા બેઠા ને એને નહીં ખબર પડે કેવું બન્યું એમ.
હા, આપણે ડમલામ થાય છે નથી.
હે ભાઈ, કેવું બન્યું મંચુરિયન?
બહુ મસ્તી નું, બહુ મસ્તી.
હે, બહુ મસ્તીનો. હા, શું બોલજો.
પંજાબ હતા ખાતા.
બોલો હવે.
હવે નહીં બોલો.
ફઈ આમ જો, આનંદ છે ને મંચુરિયન બહુ ભાવે. ખવાય?
મંચુરિયન ખાઈને તો અત્યારે ઘરે આવ્યા હતા અને અત્યારે આવી ગયા છે મંદિરે, કારણ કે કાલ છે ગામ ધોળો બંધ એટલા માટે સેવામાં આવ્યા હતા અને અત્યારે સેવાનું કામકાજ હતું એ બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરવા તો કાકા નાકા શું છે?
નાસ્તા પાણી કરી.
સીતારામ બળો બાપુ,
રામ ફાફડે,
ગરમા ગરમ ફાફડી
ગરમે ગરમ ફાફડે, છા અને મરસા.
એવું છે ને એમ. અને કાલ તો જમાવટ છે ને, ઠેક.
જમાવટ જમાવટ.
એટલે ગામ ધોવાડો એના કારણે બંધ છે. પેલા તો આપણે માનતાનું એવું કાંઈક હતું ને,
આ લગ્ન છે, નવગણીયો દીકરો હું.
નવઘણના લગ્ન છે, એનું કારણ કાંઈ એટલું બધું આ ગામ ધોળો બંધ કર્યો લગ્નમાં?
હા, એક દીકરો આપ્યો માતાજી, લગ્ન ન કરે એક, એટલે ગામ ધોવડો બંધ કર્યો.
એવું છે એમ ને?
હા,
નવ બેનો માથે એક ભાઈ એટલે કે નવઘણ.
હા, નવ ગણ.
ઠીક, એવું છે એમ ને.
તો આપણે નાસ્તો કરો.
કાંઈ વાંધો નહીં લાલાકા, ચા નાસ્તો કરી લઈ. જય ઠાકર. હું ફળવા મીણો છો પણ ખાવા મીણો મોઢામાં અડધું ફેર્યું છે ને. હું કાકા જય ફાફડી ડીશ.
જય ફાફડી દેશ.
તો કાંઈ વાંધો નહીં, બધા નાસ્તો કરી લઈ, પાછા ઘરે જઈને મળ્યા. તો ફાઇનલી અત્યારે મંદિરેથી ઘરે વહી આવ્યા છીએ અને ઘરે તો હજુ પહોંચી ગયા છીએ અને ઘણું બધું મોડું થઈ ગયું છે. અને આ જાગતી હતી અને કેમેરા ચાલુ કરીને એટલે હોઈ ગઈ ખોટાડી. હે બહુ ખાધું ને મંચુરિયન? તારે બહુ ન ખવાય, ન ખવાય, ન ખવાય, બહુ ભાવે મંચુરિયન. લે મંચુરિયન, પાણીપુરી. અને આ સમયમાં એને તો અત્યારે બહારની વસ્તુ એટલે મીન્સ કે ઘરની ગરમ મસાલાવાળી બધી વસ્તુ થોડીક ઓછી જ ખવાય, પણ એ તો કેમ કરે ખાવાની તો એને બહુ એમ થાય કે ખાવું જ છે. તો તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે કઈ ખવાય કે ન ખવાય એમ. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અમારો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો. અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલ ફરીથી મળશું, તો બાય બાય.